તો hello guys, welcome my YouTube channel. બધાને ગુડ મોર્નિંગ, બધાને હર હર મહાદેવ. તો આજે અમે બધા જવાના છે એક સરસ મજાની ટૂર ઉપર, એ પણ જૂનાગઢ. કેમ કે 15 તારીખે શિવરાત્રીનો મેળો છે. બધા લોકો અહીંયા આવી ગયા છે. ગાડી બી સામાનથી ફૂલ ભરાઈ જઈએ, જુઓ. અને અત્યારે વાગ્યા છે 4:30 અને આ પ્લેન મારે મમ્મી બનાવ્યો તો મારે એમ કે આપણે જવું જૂનાગઢ, તો ભાઈ ચલો નીકળી જઈએ. અત્યારે અમે લોકો નીકળી ચૂક્યા છીએ જૂનાગઢ જવા માટે. બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. અત્યારે અમે લોકો આવી ચૂક્યા છે ગાડીમાં ગેસ નખાવા માટે. જો ગાડીમાં ગેસ નંખાઈ બી જવાનું હોય જૂનાગઢ અને બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. અને અત્યારે અમે લોકો પહોંચવા આવ્યા છીએ ચોટીલા. અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા ચોટીલા. જુઓ, જય મારી ચામુંડમાં. અત્યારે અમે લોકો નીકળી ચૂક્યા છે અહીંયા ચોટીલા દર્શન કરીને. તમે લોકો જોઈ શકો છો. અત્યારે અમે લોકો આવી ચૂક્યા છીએ ખોડલધામ ફાગવેલ, અહીંયા દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ મંદિરમાં અને બહુ જ એટલે બહુ સરસ મજાનું મંદિર છે. જગ્યા બહુ વિશાળ જગ્યા છે અને જો આ પાર્કિંગ છે ગાડી મૂકવાનું.
ચલો મિત્રો, અમે ખોડલધામ કાગવડ જે જગ્યા છે ધાર્મિક, ત્યાં અમે પહોંચી ગયા છીએ સર્વ પરિવારની સાથે, બરોબર, માતાજીના દર્શન કરવા માટે.
અત્યારે અમે લોકો આવી ચૂક્યા છે અહીંયા અંદર મંદિરમાં. અત્યારે અહીંયા કામકાજ ચાલુ છે, તમે લોકો જોઈ શકો છો. બહુ સરસ મજાનું મંદિર છે. બહુ જ એટલે બહુ જ વિશાળ જગ્યા છે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર અને બહુ જ એટલે બહુ જ આનંદ થયો દર્શન કરવાનો. તમને દર્શન કરાવો, મારી બહુ જ એટલે બહુ ઈચ્છા છે કે પબ્લિકને દર્શન કરાવીએ, પણ અંદર મોબાઈલ અલાઉડ નહોતો. અત્યારે અમે લોકો આવી ચૂક્યા છીએ જલારામ બાપુ વીરપુર, અહીંયા દર્શન કરવા માટે અને બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ મંદિર તરફ, જુઓ. અને આ રીતે જો માર્કેટ ભરાય છે અહીંયા અને ખતરનાક ગરમી લાગે છે અહીંયા તો. બહુ જ એટલે બહુ જ ગરમી છે આ બાજુ તો. તો જો આ રહ્યું બધું માર્કેટ છે ગાઈસ અને મંદિર અંદર છે. અત્યારે અમે લોકો મંદિર તરફ જઈ રહ્યા છીએ.
ચાલો, વીરપુરની વાવ જોવા આવી જાઓ.
તો જો ગાઈસ, સારી વીરપુરની વાવ છે, તમે લોકો જોઈ શકો છો. જુઓ.
જો ગાય, સારો કૂવો છે. તો અત્યારે અમે લોકો નીકળી ચૂક્યા છીએ અમારી મંજિલ તરફ.
જેની અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ મહાશિવરાત્રિ 2026નો જુનાગઢનો મહામેળો, બરોબર, જે અત્યારે અહીંથી ચાલુ થઈ રહ્યો છે, જે તમે લાઈવ જોઈ શકો છો. આ જુનાગઢનો મેન ગેટ છે. ગેટની અંદર પ્રવેશ કરવાનો છે અને ત્યાંથી અમે રૂમ રાખીશું. નાહી ધોઈને ફ્રેશ થઈ અને જોવાલાયક સ્થળો પણ અમારે જોવાના છે. એના પછી ડાયરેક્ટ તળેટીમાં જવાના છીએ રાત્રે 11 વાગે.
અત્યારે અમે લોકો આવી ચૂક્યા છીએ અહીંયા ધર્મશાલામાં. તમને બતાવું, જો એ ધર્મશાલા છે. અત્યારે અમારે અહીંયા ફ્રેશ થવાનું, પછી નીકળવાનું ફરવા જવા. અત્યારે બહુ થાકી ગયા છે ભાઈ, સવારના નીકળેલા એટલે. અત્યારે અમે લોકો રેડી થઈને નીચે આવી ગયા છીએ અને હવે અમે લોકો જવાના છીએ જૂનાગઢમાં ફરવા માટે અને આજે બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અત્યારે અમે લોકો આવે છે ખતરનાક જગ્યાએ, તમને બતાવું. જુઓ ખાલી જગ્યા કેવી છે ગાઈસ, જુઓ, બહુ જ એટલે બહુ જ મજબૂત જગ્યા છે. આનું નામ શું રોશની?
મોહબ્બત મકરબા પેલેસ.
જો ગાઈસ, ખતર
મોહબ્બતના નામે છે મોહબ્બત.
અહીંયા જોવા માટે આવવું હોય તો 20 રૂપિયા ટિકિટ. જો તમે લોકો ટિકિટ લીધી અને આ જગ્યા ખતરનાક ગાઈસ, તમે લોકો જુઓ. પહેલી વાર મેં એ જગ્યા આવી જોઈ, જબરજસ્ત જગ્યા છે એમ. तो गाइस, अभी देखो सब लोग फोटो खिंचा रहे इधर फोन के साथ।
ફોટો પડે, મારો ફોટો પડે.
હા, હવે આપણો ગુજરાતી કાકા અત્યારે બેસી ગયા અહીંયા ફોટો પડાવવા.
કો ગાઈસ, હિમાંશુ છે ને બધાના ફોટોશૂટ કરે છે, દેખો. અને મારા દાદા છે ને બહુ ખુશ થઈ ગયા. હવે એમના ફોટોશૂટ આ અંકલ કરી રહ્યા છે.
અત્યારે અમે લોકો ફોરેનર જોડે બહુ જ એટલે બહુ જ ફોટા પાડાયા, વિડીયો બનાવ્યા મજબૂત. એ લોકોએ અમારા ફોટા પાડ્યા, બહુ જ આનંદ થયો, બહુ જ મજા આવી ગાઈસ.
અંકલોને હિમાંશુ જોડે ફોટોશૂટ કરાવવું હતું, તો એમ કહે છે કે અમારો બી ફોટોશૂટ કરી દો, અમારા બી વિડીયો બનાવી દો.
ફોટા પડાઈને.
આ દાદાને ફોરેનર જોડે ફોટા પડાવવાનો બહુ ગમે નહીં? બહુ મજા આવી ના?
બધા લોકો બહુ જ એટલે બહુ જ એન્જોય કર્યો, બહુ જ મજા આવી. કેવું લાગ્યું તમને અહીંયા? અત્યારે અમે લોકો જોવા આવ્યા છે નરસિંહ મહેતાનો ચોરો, તમને બતાવું. તો 2 કલાકથી પાર્કિંગ શોધતા હતા અને ફાઇનલી અમારું પાર્કિંગ મળી ગયું છે. તમે લોકો જોઈ શકો છો, આપણી ગાડી અહીંયા પડી છે. અને જુઓ સામે જુઓ, જૂનાગઢનો પર્વત છે અને પાર્કિંગ જો, કેટલું મોટું પાર્કિંગ છે. અને અહીંથી ચાલતા જવાનું છે અમારે 6 કિલોમીટર, 6 કિલોમીટર ચાલી જવાનું છે ગાઈસ અહીંથી. અને બહુ જ એટલે બહુ જ પબ્લિક અહીંયા આવે છે ગાઈસ, તમે લોકો જોઈ શકો છો. પબ્લિક અહીંયા હમાતી નહીં. અહીંથી 6 કિલોમીટર સુધી ચાલવાનું છે.
એક સાઈડ, એક સાઈડ, એક સાઈડ હાલો, હાલો બેન, પછી વાત કરજો. ઝડપ રાખો, બસ આવે પાછળ. હાલો.
અત્યારે અમે લોકો રસ્તામાં પ્રસાદી લેવા માટે રોક્યા છે, તમને બતાવું. જુઓ જો, બટેકાનું શાક છે, રોટી છે, બુંદી છે અને ગાંઠિયા છે. જુઓ, બધા બેસી ગયા છે અહીંયા નાસ્તો કરવા માટે. અને આ જુઓ, ફોનમાં લાગેલી છે કંઈ નહીં. અમે લોકો થાકી ગયા છીએ એટલે અહીંયા બેઠા છીએ રોડ ઉપર. તમે લોકો જોઈ શકો છો, જુઓ બધા લોકો અહીંયા બેસી ગયા છે અને બહુ જ એટલે બહુ જ પબ્લિક અહીંયા ચાલે છે. બહુ મજા બી અહીંયા આવે છે, થોડી ઠંડી બી લાગે છે અહીંયા.
અત્યારે અમે લોકો આવી ચૂક્યા છીએ અહીંયા ઊંઘવા માટે ટેન્ટમાં, એ પણ સરકારી. અને બહુ જ એટલે બહુ સારો ટેન્ટ બનાવે છે, સગવડ બી વીઆઈપી ગાઈસ. તમને બતાવું, જુઓ, જો બધા માટે ખાટલા છે ઊંઘવા માટે, જુઓ ગાઈસ, પ્લસ ઓસિંગો અને ચાદર. અમે લોકો અહીંયા નીચે ઊંઘ્યા છીએ અત્યારે, કેમ અહીંયા ફૂલ થઈ ગયું હતું. બહુ જ એટલે બહુ જ પબ્લિક અહીંયા આવી છે મેળામાં. તો ભાઈ એટલી બધી પબ્લિક હતી ને આમ થાકી ગયા, થાકી ગાઈસ. તો બસ આપણે બ્લોગને અહીંયા ખતમ કરીએ છે. તો કેવો લાગ્યો મારો બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.